શિયાળામાં સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સાવધાન રહેવાની જરૂર હોય છે, કારણ કે શિયાળો શરૂ થતાં જ લોકોની ખાણીપીણી બગડવાથી બીપી, સુગરની સમસ્યા થવાનું જોખમ વધી જતું હોય છે. શિયાળામાં લોકો ખાય તો છે વધારે, પણ પાણી પીવાનું ભૂલી જાય છે, કારણ કે શિયાળામાં તાપમાન ઘટવાથી તરસ નથી લાગતી. પરિણામે શરીરમાં પાણીની ઉણપ સર્જાય છે. તેની અસર હૃદય, મગજ, લીવર, કિડની, હાર્ટ અને શરીરના હાડકાં પર પડે છે. ડિહાઇડ્રેશનના કારણે ઘણા પ્રકારની બીમારી થવા લાગે છે. સૌથી વધારે સમસ્યા ત્યારે થાય છે જ્યારે સાંધાના દુખાવો થાય છે, કારણ કે ઠંડી હવા અને પાણીની અછતને કારણે સાંધામાં પ્રવાહી ઓછું થવા લાગે છે અને પછી સાંધાઓ એકબીજા સાથે અથડાઈ જવાની શક્યતા વધી જાય છે. યોગ્ય પાણી ન પીવાથી સ્નાયુઓને ઇલેક્ટ્રોલાઇટ્સ મળતા નથી, જેનાથી દુખાવો અને ખેંચાણ વધે છે. હાડકાની ઘનતા ઘટવા લાગે છે, હાડકાં નબળા થઈ જાય છે, શરીરની લવચીકતા ઓછી થવા લાગે છે. વધારે ખરાબ પરિસ્થિતિ ન થાય ત્યાં સુધી લોકો આ સમસ્યાને સમજી શકતા નથી. અજમો, લસણ, મેથી, સૂકું આદું, હળદર, નિગુરડી, પારિજાત અને અર્કપત્રી સરખી રીતે વાટી લેવી. પછી સરસવ કે તલનું તેલ ઉકાળી તેમાં નાખવું અને આ હોમમેડ તેલથી મસાજ કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.